એક તરફ સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય આંદોલને જોર પકડ્યું છે. ક્ષત્રિય આંદોલનની અસર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો સામે દેખાઈ આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ક્ષત્રિયોને મનાવવા માટે એડી ચોટીનું જોર લગાડી રહ્યા છે. તેવામાં vadodara ની વાઘોડિયા બેઠક પર કોંગ્રેસ અને ભાજપના બંને ઉમેદવારો ક્ષત્રિય છે. કોંગ્રેસના ઉમેદવારને વાઘોડિયા મત વિસ્તારમાં બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. આજરોજ vadodara ની વાઘોડિયા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ અને કોંગ્રેસના સાંસદ પદના ઉમેદવાર જસવંતસિંહ પઢિયાર દ્વારા વાઘોડિયાના આમોદર ગામથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આમોદર ગામથી નીકળેલા કોંગ્રેસની આ પ્રચાર યાત્રાને આસપાસના ગ્રામજનોએ આવકાર આપી સ્વાગત કર્યું હતું. યોજાયેલા જનસંપર્ક રેલીમાં કોંગી કાર્યકર્તાઓ તેમજ વાઘોડિયા વિસ્તારના ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
જી, અહીંયા વાઘોડિયા વિધાનસભાના આમોદર ગામથી શરૂ કરીને વાઘોડિયા શહેર અને એના આગળના અન્ય ગામોમાં ફેરની અર્થે જઈ રહ્યા છે, જનસંપર્ક અર્થે જઈ રહ્યા છે. સૌ આગેવાનો, કાર્યકરો વાઘોડિયાના સાથે vadodara ગામ્યાના પણ આગેવાનો, કાર્યકરો જોડાયા છે. પૂર્વ ધારાસભ્ય શ્રી મંગળસિંહ હોય, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યો અને અન્ય સૌ આગેવાનો જોડાયા છે.
વાઘોડિયા વિધાનસભા વિસ્તારમાં આજે આમોદરથી ચાલુ કરી અને અમે વાઘોડિયા ગામમાં ફરવાના છે પૂરી રૂટમાં, અને જંગી મેદની અમારી સાથે જોડાઈ છે અને પૂરા ઉત્સાહથી લોકો આવી રહ્યા છે. આખા વાઘોડિયા તાલુકામાં કોંગ્રેસ માટે એક નવો ઉત્સાહ જાગ્યો છે અને લોકો ઉત્સાહભેર અમારી સાથે જોડાઈ રહ્યા છે અને સતત ભરતી ચાલુ છે.